હા, ફાઇનલી હાથીદરાના જે પર્વત ઉપર, જે નાનો પર્વત છે, જ્યાં પિકનિક સ્પોટ છે, એના ઉપર હું ચડ્યો છું. બેકમાં નીચેથી તમને મંદિર દેખાય છે અને ઉપરથી જે વ્યૂ છે ને એ જોરદાર છે. ચોમાસાની શરૂઆત છે ને હું આવ્યો છું, એટલે અહીંયા લોકોની અવર જવર અત્યારે તો ઓછી છે, પરંતુ શ્રાવણ મહિનામાં અહીંયા ફૂલ ટ્રાફિક હોય છે. ઘણા બધા લોકો અહીંયા આવે છે. અને અહીંયા જે મેઇન છે ને આનું જે આકર્ષણ, એ આકર્ષણ આ જ છે. આ પર્વત ઉપર તમે ચડો છો એટલે નીચેનો જે વ્યૂ છે, હું તમને ફ્રન્ટ કેમેરો બતાવું. પર્વત ઉપર ચડો છો એટલે તમને આ એક મંદિર દેખાય છે, પછી બેકમાં તમને બનાસકાંઠાની સમૃદ્ધિ અરવલ્લીની ગિરિકંદરાઓ દેખાય છે. અહીંથી તમને બધા ખેતરમાં જે પાક વાવણી થઈ રહી છે, આ બાજુ વિશાળ પર્વતો છે અને આ બાજુ મંદિરનો જે ભાગ છે એ બધું દેખાય છે. એટલે તમે બનાસકાંઠામાં ફરવા માટે આવો છો તો પાલનપુરથી સમથિંગ પચીસ, સોરી, સમથિંગ સત્તરેક કિલોમીટરનું અંતર હશે, સત્તરથી વીસ કિલોમીટરનું હાથીદરા ગામ છે. તમે આવો છો એટલે પહેલાં માલણ આવે છે, માલણથી <coughs> પેડાગડા આવે છે, પેડાગડાથી હાથીદરા આવે છે. એટલે મસ્ત છે લોકેશન, આવજો, મજા આવશે ફરવા. અને શ્રાવણ મહિનામાં તો ખાસ આવજો. મહાદેવ ભગવાનનું ફેમસ મંદિર છે અને ઉપરનો વ્યૂ તો અદ્ભુત છે, અદ્ભુત એટલે અદ્ભુત છે. તમે જુઓ, આ તમને બધું દેખાય છે.